ચૂંટણીના ચક્રવ્યુમાં અમારી ટીમ પહોંચી હતી SURAT શહેરના સરથાણા જકાતનાકા વિસ્તારમાં અને જાણવાની કોશિશ કરી હતી કે ત્યાંના રહીશોનો મંતવ્ય ચૂંટણી વિશે શું છે.
ભાઈ ગોસ્વામી,
હસમુખભાઈ, ક્યાં રહ્યો છો અને શું કરો છો?
મોટા વરાછા રહું છું.
ચૂંટણી આવી રહી છે ત્યારે કેવું લાગે છે તમને?
હા, ઠીક છે. એમ
નોટબંધી હતી, જીએસટી નિર્ણયથી શું ફરક પડ્યો કોઈને લોકોને?
ફરક તો ઘણો પડ્યો છે,
નેતાઓનો પડ્યો.
એટલે મંદી આવી છે ટૂંકમાં, ધંધા બધાને ભાંગી ગયા છે.
આ વર્ષે બે હજાર ઓગણીસમાં કોની સરકાર બનવી જોઈએ તમારા હિસાબે?
પણ હવે એ તો પબ્લિક સમજે એમ થાય.
તમારા હિસાબે કોને તમે ચાહો છો?
હું તો કોંગ્રેસને જ ચાહું છું.
નરસિંહભાઈ દેવસીભાઈ બવાડિયા.
નરસિંહભાઈ, શું કહેશો આપ, ચૂંટણી આવી રહી છે?
અરે ચૂંટણી વિશે એવું છે, અત્યારે અત્યારે નથી કોંગ્રેસનું પલ્લું, નથી ભાજપનું પલ્લું, બરોબર? બે હમથળ હાલ્યું જાય છે અને કોંગ્રેસવાળાનું થોડુંક પલ્લું નબળું થાય, પણ હજી થોડીક વાર લાગશે, પણ અત્યારે તો એનું પલ્લું ભારે છે, બરોબર? અને પાટીદારો બધા એની કોરે જ બોલવાના છે અને બધા એક જ રહેવાના છે. અને ભાજપમાં જેટલું આપણે આ જેદીનો મોદી સરકાર આવી છે આપણે, પણ તેદુનું નવી નવી સ્કીમ નકરી કાઢ્યા કરે છે અને સ્કીમ નકરી કારખાનામાં બધા રોડે સડી ગયા છે અને ધંધા બંધા રોજગારી કાંઈ રહ્યું નથી, બરોબર? એટલે ધંધા બધા ભાંગી નાખે, લાભ કોઈને મળતો નથી, નકરા બહાના બહાના બનાવવા કરે છે, પક્ષ બદલો કર્યા કરે અને કોંગ્રેસવાળા પાસેથી સીટો ઉઘરાવી ઉઘરાવીને ભેગી કરે છે અને લોકોની પાસેથી રૂપિયા લઈ લઈને એને ધરવે છે. સીટ લઈને પચાસ હજાર, પચાસ કરોડ, પચાસ પાંચસો કરોડ ને એવા એને હું કંઈ ઘરના પૈસા છે, પબ્લિકના રૂપિયા રડીને એ લોકો સીટુવાળાને આપે છે. એટલે એ એક એને કહેવાની જરૂર છે, બરોબર? એટલે પૈસા વિશે આ બધા પબ્લિક ધંધા રોડે સડી ગયા છે, એનું બધું કંઈક કરો તો બરોબર છે, બાકી આમાં બીજું કંઈ છે નહીં. હવે આવતી સમયમાં પછી પરિણામ એને જે થાય એ ખરું, પણ ભાજપ તો આમાં આવવી ન જોઈએ, બરોબર?
હાર્દિક પટેલ કોંગ્રેસમાં ભળ્યો છે તો શું ફેર પડશે?
હાર્દિક પટેલ માણસ રેડી માણસ છે, પાટીદારો માટે હારા મારો માણસ છે અને એની હિસાબે આ દસ ટકા અનામત મળ્યું છે પબ્લિકને.
અને
નગર કોક એમ કહીને મને અનામત નથી મળે, કોઈને આપે એમ જ નહોતો આ ભાઈ, અને આ દસ ટકા મળ્યું છે ને એ હાર્દિક પટેલને હિસાબે જ મળ્યું છે. માણસ વ્યવસ્થિત જ છે અને એ ગમે એમાં ભળે તો મત દેવા અમે તૈયાર છીએ. કદાચ કોંગ્રેસમાં ભળે, ભાજપમાં ભળે, અપક્ષમાં ભરે, કાંઈ પણ ભરે, પણ આપણે એને દેવા તૈયાર છીએ મત.
તમારા હિસાબે અત્યારે સરકાર કોઈની બને સ્પષ્ટ એવું નથી લાગતું?
અત્યારે કોઈની નથી, નક્કી નથી કાંઈ, જે બને એ અત્યારે.
મારું નામ રમેશભાઈ ગજેરા.
રમેશભાઈ, શું કહેશો આપ, ચૂંટણી આવી રહી છે ત્યારે અત્યારના માહોલમાં જોતા શું લાગે છે?
હું આજીવન કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં રહેવાનો છું અને ભાજપ આપણને બિલકુલ ગમતી જ નથી.
કેમ લોકો તો મોદી મોદી કરીને
એ મોદી મોદી કરે, મોદી એક મને તો ગમતો નથી, એક નંબરનો ફેંકું ગણે. હું એને ફેંકું સમજુ છું, ફેંકું સમજુ છું એને.
બરાબર છે, પણ છતાંય આ લોકો કહે છે
લોકો જે ગમે છે લોકોને, પણ બાકી આપણને નથી ગમતો. અને ખેડૂત વિરોધી છે, મોટા મોટા ગપ્પા જ મારે છે, કાંઈ માયલું કરતો નહીં.
આ વખતે સરકાર બનશે કોની?
સરકાર મને નવ્વાણું ટકા હવે આ વખતે કોંગ્રેસનું સીટું આવશે ઘણી વધી.
દર વર્ષ સંજયભાઈ,
સંજયભાઈ, શું કહેશો આપ?
દર વર્ષે ચૂંટણી આવે છે અને ખાડીનું આનું તેનું બાનું કાઢી કાઢી અને વોટ લઈ જાય છે અને કાંઈ કામ કરતા નથી. આજે ખાડીનો એક પ્રશ્ન આવ્યો છે, જેવું તેવું ખાતમુહૂર્ત કરી નાખ્યું છે, ચૂંટણી વહી જાય એટલે બંધ કરી દેશે, કામ ચાલુ રાખશે તો જ માનશો કે મોદી સરકાર સાચી છે. હા, નકર ફેંકું જ છે.
એમને આ વખતની ચૂંટણીમાં શું લાગે છે બે હજાર ઓગણીસમાં
બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ઈવીએમના પ્રોબ્લેમથી મોદી સરકાર જ આવવાની છે, કેમ કે એ ઈવીએમનું કાંઈક ને કાંઈક ગપલું કાઢી અને જીતી જવાના છે.
ઈવીએમમાં છેડછાડ કરી
હા, કરી જ દે છે, દર વખતે થાય છે. નકર આ છ છ સીટ આવવાની જ નહોતી, એની જગ્યાએ છ છ આવી છે. એનું કારણ એ છે કે ઈવીએમની શેડસિંગ. આ કોંગ્રેસની જ હતી, એની જગ્યાએ BJP આવી છે.
તો બે હજાર ઓગણીસમાં પણ સેટિંગથી આવશે.
હા, સેટિંગથી જ આવવાનું.
મારું નામ જમનભાઈ.
નમનભાઈ, શું કહેશો આપ, ચૂંટણી આવી છે ત્યારે?
ચૂંટણી આવે છો અત્યારે તો બધે અમારે અહીંયા તો માહોલ તો તમને ખબર છે મંદીનો હે અને એકદમ ધંધા ઠપ છે અને દસ ટકા વીસ ટકા લોકોને સારું છે, એ લોકો એનું આખું મોટી મોટી વાતો કરે છે.
નોટબંધી હોય કે જીએસટી નિવારણ નિર્ણયથી
નોટબંધીમાં મોટામાં મોટો ગોટાળો થયો હોય તો એ ગુજરાતમાં સાત બેંકોએ જે કરોડો રૂપિયા રાતોરાત કરેલા છે, એ આ ઓલ ભારતની સાઠ ટકા બેંકો એ ભાજપ સરકારના મળતિયાવે જ કરેલી છે.
આ વખતે શું લાગે ચૂંટણીમાં કોણ જીતશે તમારે?
ચૂંટણીમાં કોણ જીતશે એ તો આ ઈવીએમમાં કાંઈ ગરબડ ન થાય, આખા આખા ઈવીએમ બદલી જાય છે. ઈવીએમમાં કોઈ બીજી કોઈ અંદર ગરબડ નથી કરતા, પણ આખા આખા ઈવીએમ બદલી અને જે આખો આખો રિઝલ્ટ ફેરવે, સિટીમાં જ રિઝલ્ટ ફેરવે, ગામડાઓમાં નથી રિઝલ્ટ ફેરવતા.
સિટીમાં ભાઈ
હા, સિટીમાં જ, મેઇન સિટીઓમાં જ રિઝલ્ટ ફરેલા હતા.
તો આના માટે શું કરવું જોઈએ સેટિંગ ન કરે?
હવે એ તો આ ચૂંટણી પંચને નિર્ણય છે, એ તો સ્વતંત્ર હક છે, એને ચૂંટણી પંચને હું નિર્ણય લેવો એ છે. બાકી હારા હારા દેશોમાં ક્યાંય ઈવીએમ મશીનનો ઉપયોગ નથી થતો, બધે બેલેટ પેપરથી જ થાય છે. તો કેમ ભારતમાં જ આ ઈવીએમ મશીન આવ્યા? બરાબર છે, બધે અમેરિકા જે દેશમાં એ બેલેટ પેપરથી થાય છે.
તમારા વિસ્તારમાં કેવો ઉમેદવાર જોઈએ તમને, કેવો ગમે?
અમારે તો કામ કરતો અને અમારે લોક પ્રતિનિધિ તરીકે જવાનું જોઈએ છે.
તમારા હિસાબે એવું કયું નામ છે તમારા વિસ્તારમાં?
અમારા અમારા વિસ્તારમાં એક આપણે સિંગલ નામ કોઈ ન આપી શકીએ તો જનરલી નામ આપી શકીએ. એટલે અને અને ગમે તે માણસ હોય, કામ કરી શકે એવો માણસ ગમે એ આવે તો એ થઈ શકે. પણ આખા ઓલા તો સુરતનું હોય, ખાલી વરાછા રોડ પૂરતું નથી, બરાબર? સુરત પૂરતો કોઈ એવો સેવાભાવી માણસ, ગુંડા લોકો જો નીકળી જાય ને તો ઓટોમેટિક સેવાભાવી માણસો આગળ આવે. આજે ભ્રષ્ટાચારે ભયડો લીધો ને એને લીધે ભ્રષ્ટાચારી લોકોને ગુંડા તત્વો જ આગળ આવશે, સમજી લેજો. ઓલા સારા માણસોને કોઈ નહીં આપે.
મારું નામ હસમુખભાઈ કાપડિયા.
હસમુખભાઈ, શું કહેશો આપ? નેતાઓના ચૂંટણી આવી રહી છે ત્યારે હવે નેતાઓ નીકળી જાય છે મતદાન માગવા માટે,
આ છેલ્લા બે દાયકા સુધી જે નેતાઓનો જે પગાર વધારવામાં આવ્યો છે, નેતાઓને બિલકુલ પગાર વધારો કરવાની જરૂર જ નથી. નેતાઓનો પગાર વધારવો હોય તો આમ જનતાને પૂછવું જોઈએ કે અમે પ્રજાને પૂછવું જોઈએ કે અમે પગાર વધારો કરીએ. આ તો એ લોકો નેતા સ્પીકર દ્વારા કે અધ્યક્ષ દ્વારા એ લોકો સહી કરીને પગારો લીધે. નોકરિયાતને પગાર વધારવાનો છે, જે સાઠ સિત્તેર હજાર લાખ લાખ પગાર છે, પ્રજાના જ પૈસા ને એને પગારની શું જરૂર છે? અને નેતાઓ તો કંઈ સેવા કરવા નથી આવતા, દેશભક્તિ કરવા નથી આવતા, નકરા પૈસા જ કમાવા આવે છે, પૈસા જ કમાવા, બીજું કોઈ નહીં. એને દેશભક્તિની પડી જ નથી, બિલકુલ પડી નથી. દેશ ભાવના હતા. અચ્છા, છેલ્લા બે દાયકા જે નેતા આવ્યા એ બધા પૈસા જ બનાવે છે. બધાની ઘેરે રેડ પાડવી જોઈએ અને બધાની ઘેર રેડ પાડીને પૈસા બધા બેંકમાં જમા કરાવી દેવે. અને આ લોકો જે પૈસા આપવાના છે એ પ્રજાના પૈસા નથી, એ કાંઈ નેતાના છે, સરકારના પૈસા છે.
પણ એના પગાર વધારીને હોય ત્યારે કોંગ્રેસ ને ભાજપ જેમ મળીને ભાઈ ભાઈ હોય એમ કરીને કરી લે છે, ત્યારે આમ જનતાને આપ શું જોવો છો? આપણા ગુજરાતમાં કેવી સરકાર હોય?
એ ભાઈ ભાઈ થાય છે. સુપ્રીમ કોર્ટ તો છે ને, હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, પ્રજા છે, તો સુપ્રીમ કોર્ટને પ્રજાને સાંભળવું છે ને નેતાને. ભાઈ છે, મોદી સાહેબ છે, એને સાંભળવું છે. મોદી મોદી સાહેબ હારા છે, પણ જે વાહિની જે પેનલ છે ને એ થોડીક એમાં બધું બગડ બગડ લાગે, બગડી ગયેલું.
જીએસટી કે નોટબંધી હતી,
જો જીએસટીમાં હું બિલકુલ માનતો નથી. જે બે હજાર ચૌદ પહેલાં જે હાલતું હતું એ બધું બરાબર બધું, આ બધું કરવાની શું જરૂર હતી? તમને એવું લાગતું છે કે કોઈ જગ્યાએ નોટબંધી, જે નોટું હતી, જે પૈસા હતા મારી પાસે હતા, તમારી પાસે હતા, નેતા એ તો બધાને બદલાવી દીધા. અને પક્ષે એવું નક્કી કર્યું હતું કે જે પક્ષમાં જે પૈસા છે એને કોઈ તપાસ નહીં, આમ જનતાની તપાસ. તમારી પાસે પાંચ કરોડ છે, પક્ષમાં પૈસા નાખ્યો, કાંઈ તપાસ નહીં, પાંચ કરોડ છે તમને ચાર કરોડ પાછા આપી દે, એક કરોડ ફંડમાં જમા રહ્યા. પ્રજા હેરાન થઈ, પ્રજા લાઇનમાં, નેતા કોઈ જગ્યાએ લાઇનમાં ઊભો નથી રહ્યો.
નોટબંધી હોય કે ખેડૂતોની જે વાત છે, ખેડૂતોના આંદોલન છે, મગફળી કાંડ બન્યા,
જો ખેડૂત છે, ખેડૂત ખેડૂત આપણો દેશ વાતું નેતા એમ કે ખેતી પ્રધાન દેશ છે, પણ ખેડૂત છે એ મોદી તો ખેડૂત, ખેડૂત એને શું ખબર પડે ખેડૂતની શું હાલત છે? પોતે તો પોતે તો ખેડૂત નથી, પોતે લગ્ન કર્યા હતી, એને શું ખબર પડે? એને બકરી સારવાની ખબર પડે, બકરી સારવાની, માણસો કેમ સારવા, નેતા કેમ સારવા?
કોણ કોની સરકાર બને એવું લાગે તમને?
જો સરકાર તો છે ને, હવે તમે મારે નામ ન દેવાય, આ હાલેમ જ નથી, એના ફાંકા જ છે એમ.
પણ દિલ્હીમાં છે તો ને આમ આદમી, બાકી ગુજરાતમાં ત્રીજો પક્ષ જ નથી થતો આપણે એ સિવાય ઓપ્શન નથી.
આપણે આપણે આઝાદી વખતના બે પક્ષો જ આવ્યા છે, બરાબર? સમય અંતરે બધું બદલે, પ્રજાને હવે જાગી જવાની જરૂર છે. આ ગધાને કાઢો, આ નેતાને કાઢો, તમારા જે પૈસા કઈ બધા નેતાને કાઢો, બીજું કાંઈ વાત જ નહીં. અને માના જોઈને જો અત્યારે આપણે આ છેલ્લા ટર્મથી આપણે હારા હારા નેતાને મત આપ્યા, એમાં ભાજપ હોય કોંગ્રેસ આવે, એને સારું લાગે તો અવલંબી જાય. એટલે મત તમને કોંગ્રેસવાળા ભાજપવાળાને આપ્યા, કોંગ્રેસવાળા ભાજપવાળાને કોંગ્રેસને આપ્યા, તો તમારે બધા મિનિસ્ટર બની જાવ. અને પાછા એમ કે એ તો એક બાજભાઈ એક બાજભાઈ એક સારો માણસ હતો, અને પાછા એમ કે અમે બાજભાઈની વિચાર સાલે હાલી છે, એટલે બાજભાઈને એક સીટ ખરીદી લક્ષ આખી આખી સરકાર નહોતી બનાવી, અને તમે તો નેતા ખરીદી લ્યો છો બધા, અને બાજભાઈને વિચારધારા હાલો છો. ખોટી ના છે, હાવ ખોટી ના છે.
એ તો એમ કે છે એ તો એમ કે છે કોંગ્રેસમાંથી જે આવ્યા એને બ્રહ્મ જ્ઞાન થયું છે મોદી સાહેબ.
પણ એ તો એમ કે છે અમે પવિત્ર, તમે કેટલા પવિત્ર છો બધી અમને ખબર છે ભાઈ, તમારે કોઈને કહેવાની જરૂર નથી. તમારું જો નાર્કો ટેસ્ટ કરાવે ને તો તમે આખા અપવિત્ર છો એમ સાબિત થાય એવું છે.
આવી છે. માહોલની બધાને ખબર જ છે, માહોલ સારો જ છે, પણ ઈવીએમમાં ગડબડ કરે, ગાડીઓ ને ગાડીઓ ઊંધિયું ઠોકી દે છે ભાઈ. એટલે લોકોને બધાને ખબર છે, પબ્લિક અકળાઈ ગઈ છે. આ બધા ભૂખે મરે, કોઈની પાસે ધંધા નથી રહ્યા, કોઈની પાસે કાંઈ નથી રહ્યું, બધાય હાવ હાવ રોડે ચડી ગયા છે. અમે આમ કરશું ને અમે આમ કરશું ને આંબા આંબલી બતાવી દીધી છે, કોઈએ કાંઈ કર્યું નથી. બાકી પબ્લિક અત્યારે દુઃખી છે, ખેડૂત દુઃખી છે, ધંધાવાળા દુઃખી છે, રોજી રોટી કોઈની પાસે રહી નથી અને બધા રોડે ચડી ગયેલા છે અત્યારે.
હવે શું કરવું જોઈએ? હવે શું કરવું જોઈએ જનતા?
હવે તો જનતાને જાગીને કોંગ્રેસને સોડે ધાડે મત દેવા જોઈએ. કોંગ્રેસ લાવો, કોંગ્રેસ છે મનમોહનસિંહ છે તો જ દુનિયાના દેશોએ મનમોહનસિંહને વન નંબર બનાવ્યો છે. આ મોદી સાહેબને વન નંબર નથી બનાવ્યો. મોહનસિંહ વડાપ્રધાન હોત ને તો અત્યારે બધા ઉજળા હોત ને ધંધાવાળા હોત. અને કોઈની પાસે ધંધો નથી. આ લોકોને બધાને પૂછજો
ત્યારે પણ ખેડૂતને તકલીફ હતી અને આજે ખેડૂતોને કે આમ આદમીને તકલીફ,
કે મારી વાત સાંભળો સાહેબ, ત્યારે દસ ટકા તકલીફ હતી ખેડૂતને, અત્યારે એંસી ટકા તકલીફ છે. એનું શું? ત્યારે હતી દસ ટકા ખેડૂતને તકલીફ, થોડી ઘણી ગમે એની સરકાર હોય તકલીફ રહેવાની જ છે. અત્યારે ખેડૂતને નેવું ટકા તકલીફ છે, ખેડૂત પાયમાલ થઈ ગયો.
છતાંય તે પણ હવે આપણે દક્ષિણ ભારત ગુજરાતની વાત કરીએ, SURAT બાજુની, તો મોટા ભાગે ભાજપ જ જીતે છે.
હવે ભાજપ જીતે છે ઈવીએમ બદલાવીને, પેટીઓ બદલાવીને, ગાડીઓ અહીંયા ભરૂચ પાસે હેઠું ઠોકી દઈ, બધા મશીન જ બદલાવીને. નકર ભાજપ અહીંયા કોઈ બે પૈકી હાલતો બે પૈકી હાલતો કોઈ નથી કહેતો કે મેં ભાજપને મત આપ્યો એમ. બરાબર છે. ભરૂચ ભરૂચ જઈને ગાડીઓ ઠોકી દે અને બાપનું હું આગળ હાથ પાછળ હાથ ભલું કરે ગોરખનાથ. જય સીતારામ.
તમારું નામ?
પોપટભાઈ આંબરડી.
પોપટભાઈ, ચૂંટણી આવી છે ત્યારે આપ એને કેવી રીતે જોવો છો? કોણ જીતશે એવું લાગે છે?
અમને તો એવું લાગે છે મોદી સાહેબ જ જીતશે.
મોદી સાહેબ જીતશે?
હા, એનું બધું એ બધું આવ્યું, પણ એ માણસ જ બાહુ છે, સિંહ સિંહ છે.
શું લાગે છે તમને, નોટબંધી કે જીએસટી છે? એમ
સિંહ બકરા બકરા ન હાલે આમ, સમજાઈ ગયું? સિંહ હાલે. સિંહ હોય ને એ સિંહ હોય ને એ સારો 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 ખોરાક ખાય, અને બકરા હોય ને ખડ ખાય. આ ખડ ખાય એવો નથી માણા. તો સિંહ છે બાહુસ માણા, અને એ જ આવે છે, સો ટકા એ આવે છે.
કેટલી સીટ આવે છે તમારી હિસાબે?
એની સિત્તેર ટકા આવે છે.
આ હાર્દિક પટેલ કોંગ્રેસમાં છે કે કોઈ ફરક નહીં પડે આંદોલન
એનો કાંઈ ફેરફાર ન પડે. એ તો બધું મામૂલી માણસ ગણાય, એ થોડો કાંઈ માણસ કહેવાય કે એ તો એનું કાંઈ ન આવે આમાં.
મોદી સરકાર?
જય હિન્દ, જય ભારત. હા.